જય સ્વામિનારાયણ. એક વખત લીમડાથી ઉત્તરાદયકોર મોટા કઠોડાવાળા પાટ પર મહારાજ ખુરશી નખાવીને બિરાજમાન હતા અને એ વખતે સ્વમુખે શ્રી સ્વામિનારાયણ ભગવાન તમામ સંતો હરિભક્તો એની આગળ કથા વાર્તા કરતાં કરતાં કહી રહ્યા છે કે આજે દક્ષિણાદાબારના ઓરડા જે પાંચોબાના ઓરડા હતા એ અમે પડાવી અને આ પૃથ્વીની વિશે એવું મંદિર બનાવ્યું કે આના જેવું બીજું કોઈ મંદિર નથી. જેવું અક્ષરધામમાં અમારું સિંહાસન છે તેવું જ આ મંદિર છે. અને વળી મહારાજ કહે છે કે મલકના બાદશાહના સુબા એવા બાણવેલ સાહેબ, એમણે ઉત્તમ રાજાની સહાય કરી અને આ મંદિર કરાવ્યું છે. તે જુઓ તમે સર્વે ભાળો એમ હથિયારો બાંધી અને જબરજસ્તીથી આ મંદિર કરાવ્યું છે. અને આ મંદિરમાં શ્રી ગોપીનાથજી મહારાજની પ્રતિમા પધરાવી છે તે અમારી છે અને એ દેવ જબરજસ્તીથી આ જગ્યાએ બેઠા છે, માટે આ ગોપીનાથજી મહારાજ જબરેશ્વર છે. તેમજ વાસુદેવ નારાયણને ભુજ લઈ જતા હતા અને જીવુબાઈની ખેંચથી પાદરથી ઉપડ્યા નહીં, એટલે દાદા ખાચર ઉદાસ થઈ ગયા અને તેથી મંદિરનો આરંભ અમે કર્યો અને હવે એ પૂર્ણ થયું છે, માટે ગોપાળાનંદ સ્વામીને બોલાવો, મહારાજ કહે છે. અને એ વખતે ગોપાળાનંદ સ્વામી આવી અને પ્રતિષ્ઠાનું મુહૂર્ત જોયું તો બીજે જ દિવસે સવારમાં મુહૂર્ત આવ્યું અને પછી તે સંબંધી સર્વે વાત કહી અને તમામ પાળા તથા હરિભક્ત તમામને હથિયારબંધ તૈયાર કરીને બોલાવ્યા અને બીજાને પણ બોલાવી તૈયાર થઈ રહેવાનો સૌને આજ્ઞા કરી. અને બીજે દિવસે સંવંત 1885 આસો સુદ એકાદશી તારીખ 19/10/1828 શનિવાર, એ દિવસે સવારના પોરમાં બ્રાહ્મણોને વર્ણીમાં વરાવી અને ગોપીનાથજી મહારાજ વગેરે 6 મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરાવ્યો. અને પછી હજારો બ્રાહ્મણ તથા સાધુઓને જમાડ્યા. પછી રાત પડી અને એ જ દિવસે રાત્રે નિત્યાનંદ સ્વામી તથા રઘુવીરજી મહારાજને ભગવાન સ્વામિનારાયણે બોલાવવાને કહ્યું કે આ ગોપીનાથજી મહારાજની પ્રતિમા મંદિરમાં પધરાવી છે, તે તેનો અત્યારે મુહૂર્ત છે, માટે બીજા કોઈથી તે ઉપડે એમ નથી, તે તમે બે બળિયા છો માટે ઉપાડો. આ ભગવાન સ્વામિનારાયણના સ્વમુખના શબ્દો છે. પછી બંને જણાએ ગોપીનાથજી મહારાજની મૂર્તિ ઉપાડી અને મંદિર ઉપર લઈ ગયા અને પછી મહારાજ પાસે રહીને વચલા મંદિરમાં સિંહાસનના, એટલે સિંહાસન શબ્દ, પરંતુ મહારાજ વખતની આજે ચૈતન્યાનંદ સ્વામી કૃત ગઢપુર લીલા શ્રીજી મહારાજના ચરિત્ર, એમાં સિંહાસન શબ્દ એ વાપરવામાં આવ્યો છે, લખવામાં આવ્યો છે.
એના ઓટા ઉપર બરાબર મધ્યરાત્રિ સમયે પંડે કહેતા મહારાજે પોતે જ પડખે ડાબી કોરે રાધિકાજીને પધરાવ્યા અને જમણી બાજુએ વાસુદેવ નારાયણને પધરાવ્યા. લગભગ ઘણા લોકોને આ વાતનો ખ્યાલ નથી. જ્યારે ગોપીનાથજી મહારાજની પ્રતિષ્ઠા થઈ ત્યારે ડાબી કોરે રાધિકાજી અને જમણી કોરે વાસુદેવ નારાયણ અને વચ્ચે ગોપીનાથજી મહારાજના મૂર્તિ પધરાવવામાં આવ્યા હતા. અને પધરાવતી વખતે મહારાજ સહેજ લગાર મરક્યા એ જ વખતે નિત્યાનંદ સ્વામીએ વાસુદેવ નારાયણના મૂર્તિ પધરાવવા બાબતે મહારાજને પૂછી અને જવાબ આપવાનો આગ્રહ કર્યો. ત્યારે સ્વયં શ્રીજી મહારાજ બોલ્યા કે કેટલાક દિવસ પછી આ વાસુદેવ નારાયણના મૂર્તિ એ ધર્મદેવને પડખે બેસશે, કહેતા જે બાજુમાં ખંડ છે અને આ જગ્યાએ અમારી મૂર્તિ બેસાડશું, કહેતા ગોપીનાથજી મહારાજની જમણી સાઈડ. અને સર્વનો હું સ્વામી, તે જમણી કોર હોય માટે જમણી કોર મારી મૂર્તિને બેસાડશે. અને આ ગોપીનાથજી મહારાજ મહાપ્રતાપવાન છે. આ શ્રીજી મહારાજના સ્વમુખના શબ્દો છે. એમ અમે એમ કહીને આથમણી કોરના મંદિરમાં શ્રીજી મહારાજ ગયા અને ત્યાં ધર્મભક્તિને પધરાવ્યા. પછી ઉગમણી કોરના મંદિરમાં કહેતા પહેલો ખંડ, એના સિંહાસનમાં સૂર્યનારાયણ દેવને પધરાવ્યા અને પછી પાછા ગોપીનાથજી મહારાજના મંદિરમાં આવી અને સંવંત 1885 આસુ સુધી બારસ તારીખ 20/10/1828 અને રવિવારના રોજ રાત્રિના સમયે પોતે શ્રીજી મહારાજે કહેતા ભગવાન સ્વામિનારાયણે આરતી ઉતારી. અને તે પછી એમ બોલ્યા કે આ ત્રણેય સિંહાસનના ઓટા ઉપર અમે પ્રથમથી જ બહુ વાર બેઠેલા છીએ અને જે રીતે મૂર્તિઓ પધરાવી એ જ રીતે અમે ઊભા રહેલા છીએ અને અમે જે પ્રમાણે ધારતા હતા એ જ પ્રમાણે આ મૂર્તિઓ પધરાવી છે. પછી મંદિરની બાર શાખ ઝાલી અને પ્રથમ ઉગમણા પડખે અને પછી આથમણા પડખે ઊભા રહ્યા અને પછી મૂર્તિની સામું આકૃતિ કરી કહેતા એના સન્મુખ ઊભા રહી અને એક નજરે કહેતા ત્રાટક ઘણી વાર સુધી મહારાજે કર્યું. અને એ પછી ત્યારે મહાતેજમય એવી મૂર્તિઓ સર્વેને દેખાવા લાગી અને કેટલાકને તો ગોપીનાથજી મહારાજ પંડે કહેતા સ્વયં ભગવાન સ્વામિનારાયણ રૂપે દેખાયા. અને તે પછી ધર્મદેવના મંદિરમાં એ જ રીતે ઊભા રહ્યા અને તે ધર્મભક્તિ બે પ્રતિમાઓ દિવ્ય રૂપે કેટલાક મનુષ્યોને દેખવામાં આવી. પછી ત્યાંથી મહારાજ સૂર્યનારાયણ દેવની બાર શાખ ઝાલીને ઊભા રહ્યા અને ત્યારે તે ઠેકાણે હિરણ્ય પુરુષ રૂપે ઉત્તમ રાજા વગેરે જે હરિભક્તો હતા એને સૂર્યનારાયણ દેવ દેખાણા અને ત્રણેય બાર શાખોની બે બાજુએ મહારાજ બેઠા હતા.
આજે ભગવાન સ્વામિનારાયણ એના સ્વમુખના શબ્દો એ ગઢપુર લીલા પરમ ચૈતન્યાનંદ સ્વામી કૃત શ્રીજી મહારાજના ચરિત્ર નામનો ગ્રંથ એની અંદર આલેખાયેલા છે અને ચરિત્ર નંબર છે 116. વિશ્વની અંદર એક જ મૂર્તિ એવા ગોપીનાથજી મહારાજના છે કે જેનો પ્રતિષ્ઠા પહેલાં પ્રાણ પુરાયા હોય અને અર્ધરાત્રિના સુમારે નિત્યાનંદ સ્વામી અને રઘુવીરજી મહારાજ એ બંને મહાપુરુષો એમણે આ ગોપીનાથજી મહારાજના મૂર્તિ એને ઊંચકી અને મધ્ય ડેરામાં પધરાવવામાં આવ્યા હતા. આજે પણ ગોપીનાથજી મહારાજ એ સ્વયં ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ છે. ગમે તેવો નાસ્તિક માણસ હોય પણ ગોપીનાથજી મહારાજના મૂર્તિની સામે એ હાથ જોડીને ઊભો રહે એટલે નાસ્તિકમાં નાસ્તિક માણસ એનો અંતર પણ અહેસાસ કરી જાય કે અહીંયા કોઈ દિવ્ય તત્વ છુપાયેલું છે, એ છે આ ગોપીનાથજી મહારાજ. એ ગોપીનાથજી મહારાજની મૂર્તિની સામે તમે દર્શન કરો તો અનંત કોટી સૂર્ય એની કિરણો છૂટતી હોય, એમાંથી સ્ફુરાયમાન થતી હોય એવું આજે પણ દર્શન થાય છે. ઘણા લોકોનું એવું કહેવાય કે ગોપીનાથજી મહારાજના મૂર્તિને કંઈ લગાવવામાં આવે છે, કંઈ જ લગાવવામાં નથી આવતું. એમાં પ્રગટપણે ભગવાન સ્વામિનારાયણ આજે પણ બિરાજમાન છે, હતા અને કલ્પો જશે, સૂર્યને ચંદ્ર તપશે ત્યાં સુધી રહેશે. કોઈ સામાન્ય મૂર્તિ નથી. કોઈ પથ્થરની માનતા હોય, કોઈ શિલાની માનતા હોય, કોઈ શ્યામ માનતા હોય, જે માનતા હોય તે, પણ આજે હાલતા ચાલતા અને બોલતા અને દર્શન આપતા પ્રગટ ભગવાન સ્વામિનારાયણ એટલે કે ગોપીનાથજી મહારાજ સ્વયં પોતે. અને એ હું નથી કહેતી, ભગવાન સ્વામિનારાયણની પરાવાણી એટલે વચનામૃત. વચનામૃતના પરથારાની અંદર સ્વમુખે શ્રીજી મહારાજ એમ બોલે કે જેમણે મને ન જોયો હોય એ આ ગોપીનાથજી મહારાજના દર્શન કરી લેજો. અમે પ્રગટપણે ગોપીનાથજી મહારાજના મૂર્તિની અંદર બિરાજમાન છીએ અને અખંડ એમાં બિરાજમાન છીએ અને અમે એ જ ગોપીનાથજી મહારાજ છે. ભગવાન સ્વામિનારાયણનું આબેહૂબ સ્વરૂપ એટલે ગોપીનાથજી મહારાજ ગઢપુરપતિ, કે જેના એક એક આંગળીનું એક એક અંગનું ત્રણ ત્રણ વાર માપ લઈ અને રંચ માત્ર એક તલના દાણા જેટલો પણ જે મૂર્તિમાં ફેરફાર નથી. જેવા આ પૃથ્વી ઉપર ભગવાન સ્વામિનારાયણ આજથી 200 વર્ષ પહેલાં જે ભક્તોને સુખ આપતા હતા, જે સંતોને સુખ આપતા હતા, જે સત્સંગની અંદર સુખ આપતા હતા, એ જ પ્રગટ ભગવાન સ્વામિનારાયણ આજે પણ ગોપીનાથજી મહારાજની મૂર્તિમાં પ્રગટપણે બિરાજમાન છે. અને એ ગોપીનાથજી મહારાજ છે કે જ્યારે ભગવાન સ્વામિનારાયણ આ લોકમાંથી અંતર્ધ્યાન થયા અને જુનાગઢથી જ્યારે બ્રહ્માનંદ સ્વામીને બોલાવવામાં આવ્યા અને બ્રહ્માનંદ સ્વામી એ જ્યારે દરબારગઢની અંદર આવ્યા અને ચારેય બાજુ શોક છન્નાટો જોયો અને ત્યારે ગોપાળાનંદ સ્વામી પાસે બ્રહ્માનંદ સ્વામી જઈ બે હાથથી હચમચાવીને ગોપાળાનંદ સ્વામીને કહે છે કે સ્વામી, મહારાજ ક્યાં છે? મને મહારાજનું દર્શન કરાવો. ત્યારે જેની પાસે આશ્વાસનના કોઈ શબ્દ નથી એ ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી મૌન સેવન કરી અને હાથ પકડી અને બ્રહ્માનંદ સ્વામી એને ગોપીનાથજી મહારાજના મંદિરમાં લઈ જાય અને મધ્ય ભાગમાં જ્યાં ગોપીનાથજી મહારાજ બિરાજમાન છે અને એની સામે બ્રહ્માનંદ સ્વામી આવ્યા અને મૂર્તિની સામે નિરખતા નિરખતા ચોધાર આંસુ જેની આંખમાંથી ચાલ્યા જાય છે. અને એ બ્રહ્માનંદ સ્વામી હાથ લાંબો કરી અને કીર્તનની સુરાવલીઓ એને રેલાવી કે પાતળીએ હેર્યા પ્રાણ બેની મારા પાતળીએ હેર્યા પ્રાણ, એના ચાર પદ પૂર્ણ થતા નામાચરણની કડી આવી અને દોહરાવી અને જાણે સ્વામી ઉપર બ્રહ્માંડ તૂટ્યાનો આભાસ થતો હોય એટલું જેનું દિલ કંપી રહ્યું છે મહારાજના વિરહમાં અને જાણે કે મારો પ્રાણ લૂંટાઈ ગયો આવું અંતરની અંદર જ્યારે અહેસાસ થવા લાગ્યો ત્યારે ચોથા પદને છેલ્લી નામાચરણની કડી એને દોહરાવતા જ્યાં સ્વામી પોતાના કીર્તનના શબ્દ પૂરા કરે એ પહેલાં જ સડસડાટ કરતા એ ગોપીનાથજી મહારાજની મૂર્તિમાંથી સ્વયં સહજાનંદ સ્વામી જેના મસ્તક ઉપર ત્રણ છગાવાળી પાગ ધારણ કરેલી છે અને સહજાનંદ સ્વામી ત્રણ પગથિયા ઉતરી અને બ્રહ્માનંદ સ્વામીના કંઠની અંદર ગુલાબનો હાર પહેરાવી દીધો. આ છે ગોપીનાથજી મહારાજનું સ્વરૂપ અને આ છે પ્રગટ ગોપીનાથજી મહારાજ એટલે કે ભગવાન સ્વામિનારાયણ. અને હું તો એમ કહું કે આવા પ્રગટ દેવ જ્યારે આપણને મળ્યા છે, આ પ્રગટનો સત્સંગ મળ્યો છે, પ્રગટ સંતો મળ્યા છે, પ્રગટ શાસ્ત્ર મળ્યા છે, તો 12 મહિને એકવાર ગોપીનાથજી મહારાજના પાટોત્સવના દર્શનનો નિયમ રાખવું, રાખવું ને રાખવું. અને પ્રગટ ભગવાન સ્વામિનારાયણ એના જે 200 વર્ષ પહેલાં સંતો હરિભક્તોને સુખ આપતા હતા અને આપણને સંકોચ થાય કે મહારાજનો આનંદ કેવો હશે. એકવાર જ્યારે ગોપીનાથજી મહારાજની સામે તમે સંકલ્પ રહિત થઈ અને ઊભા રહેશો ને ત્યારે ચોક્કસ એ આપણા અંતરની અંદર એવો જ અહેસાસ ભગવાન સ્વામિનારાયણ એ ગોપીનાથજી મહારાજના મૂર્તિમાંથી આપણને આપશે. તો આ છે ગોપીનાથજી મહારાજનો પ્રતાપ કે જે અર્ધરાત્રિના સુમારે નિત્યાનંદ સ્વામીને પધરાવ્યા છે. ત્યારે તમે વિચાર કરો કે ડેરાની અંદર કેવું દ્રશ્ય હશે કે રાત્રિના સમયે બેસાડ્યા એ જબરેશ્વર ગોપીનાથજી મહારાજ આજે આપણી પાસે છે અને આ લોકની કોઈ સુખ સંપત્તિની જરૂર નથી. અમૂલ્યમાં અમૂલ્ય આપણા જીવનની અંદર જો કોઈ ભેટ હોય તો આપણા એ ગોપીનાથજી મહારાજ. અસ્તુ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.